હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સોયા અને વેજીટેબલ કટલેટ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા વેજીટેબલમાં કેપ્સિકમ, એક સૂકી ડુંગળી, બીટ, લીલું મરચું, પનીર અને ગાજર. અને અહીંયા સોયાવડીને મેં મીઠું નાખી અને મેં ઉકાળી લીધી છે અને આપણે અડધી કલાક માટે આ જ રીતે એને પલળવા દીધી છે. બાફેલા વટાણા, કોથમરી, ચોખાનો લોટ અને કોર્નફ્લાવર. જો તમે ડાયટિંગમાં એડ કરતા હોય તો આમાં ચણાનો લોટ આપણે સ્કીપ કરીશું, તેના બદલે મેં ચોખાનો લોટ અને કોર્નફ્લાવર એડ કરેલો છે, નકર તમે ચણાનો લોટ પણ એડ કરી શકો છો. 1 ટીસ્પૂન હળદર, આદુ, મરચાં અને લસણ વાટી લીધા છે, કશ્મીરી મરચું, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે સોયાવડીને મિક્સરમાં પીસી લેશું. તો આ રીતે પાણીમાંથી નિતારી લેવાના છે આપણે. અડધી કલાક આ જ રીતે આપણે મીઠું નાખી અને આને ઉકાળ્યા બાદ પલળવા દઈશું તો મોરા નહીં લાગે આ, નકર સ્વાદમાં એકદમ મોરા હોય છે આ. તો આપણે આને પીસી લેશું. તો આપણે આ રીતે પીસી લેવાનું છે. ત્યારબાદ મસાલા કરીશું. તો આપણે ગાજર એડ કરશું અને કેપ્સિકમ, ત્યારબાદ ડુંગળી અને એક લીલું મરચું, કોથમરી એડ કરશું. ત્યારબાદ મસાલા કરીશું. 1 ટીસ્પૂન હળદર, ધાણા જીરું 2 ચમચી, સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ કશ્મીરી મરચું, આદુ, મરચાં અને લસણ વાટેલા છે તે એડ કરશું.
ત્યારબાદ વટાણા બાફેલા. અને પનીર એડ કરશું. પનીરને આપણે ખમણીને એડ કરવાનું છે. પનીર અને બીટ બંને વસ્તુ ખમણી લેશું. ત્યારબાદ ચોખાનો લોટ અને કોર્નફ્લાવર એડ કરશું. તો આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આપણે આ મિક્સ થઈ ગયું છે, તો તેલવાળો હાથ કરી અને આપણે કટલેસ બનાવી લેશું. આ રીતે આપણે કટલેસ બધી તૈયાર કરી લેશું. તો આપણે બધી જ કટલેસ આ રીતે તૈયાર કરી લીધી છે. તો હવે આને તરી લેશું આપણે. આપણે આને ડીપ ફ્રાય નથી કરવાની, સેલો ફ્રાય કરીશું. તો આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તેલને આપણે ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે કટલેસ તરી લેશું. આ કટલેસને તમે ચાટ તરીકે પણ બનાવી શકો છો, દહીં, ડુંગળી એવું બધું એડ કરીને પણ ખાઈ શકો છો અને ગ્રીન ચટણી ફુદીનાની આવે છે તેની સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. આપણે આ રીતે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન કટલેસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ સોયા વેજીટેબલ કટલેટ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.